સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. તો વાલા વૈષ્ણવો, આજે આપણે ચોર્યાસી વૈષ્ણવોમાંના શ્રી આચાર્યજી મહાપ્રભુજીના ત્રીજા સેવક દામોદરદાસ સંભલવાળા ક્ષત્રિય કનોજમાં રહે છે તેમની વાર્તા કરીશું. શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ કઈ રીતે થઈ? દામોદરદાસને બાળપણથી જ આવો વિરહ હતો. દામોદરદાસ એક વખત પ્રયાગમાં મકર સ્નાન કરવાને માટે આવ્યા હતા. ત્યાં કૃષ્ણદાસનો મેળાપ થયો. ચર્ચા કરતા કૃષ્ણદાસ મેઘને કહ્યું, શ્રી વલ્લભાચાર્યજી પ્રગટ થયા છે, તે દક્ષિણમાં પધારેલા છે. આપે કૃષ્ણદેવ રાજાની સભામાં માયાવાદનું ખંડન કર્યું છે. એમની કૃપાથી શ્રી ઠાકોરજી નિશ્ચય મળશે. મારે જે ગુરુજીથી પ્રીતિ છે તેમનાથી કોઈ સારું કાર્ય થયું નથી, માટે હવે હું જ્યાં શ્રી આચાર્યજી હશે ત્યાં જાઉં છું. દામોદરદાસને આમ કહીને કૃષ્ણદાસ દક્ષિણ દેશ ગયા. દામોદરદાસ પાસેથી કૃષ્ણદાસ મેઘન જ્યારથી શ્રી આચાર્યજીની પાસે ગયા ત્યારથી દામોદરદાસનો ઘણો વિરહ રહે કે શ્રી આચાર્યજી મને કયા પ્રકારે મળશે? આમ વિરહ કરતા મહા મહિનામાં દામોદરદાસે મકર સ્નાન કર્યું. મહાસુદ પૂનમે જ્યારે દામોદરદાસ મકર સ્નાન કરતા હતા તે વખતે દામોદરદાસના હાથમાં ગંગા યમુનાના સંગમમાંથી તામ્રપત્ર આવ્યો. દામોદરદાસ તામ્રપત્ર ગૃહે લાવ્યા. પછી રાત્રે જ્યારે દામોદરદાસ સૂતેલા હતા ત્યારે દામોદરદાસને સ્વપ્ન આવ્યું કે આ પત્ર વાંચે તેને શરણે તું જજે. ત્યારે સવારે ઉઠીને મોટા મોટા પંડિતો, બ્રાહ્મણો, મલા પુરુષો કે જેઓ મકર સ્નાન કરવાને માટે પ્રયાગમાં આવ્યા હતા તે સર્વને તાંબાનો પત્ર વંચાવ્યો, પણ તેઓ વાંચી શક્યા નહીં. કાશીમાં શેઠ પુરુષોત્તમદાસ સાથે દામોદરદાસને વ્યવહાર હતો, તેથી તેઓ કાશી ગયા. દામોદરદાસે તેમને સર્વ વાતો કહી. જે આ પત્ર વાંચશે બીજા કોઈ સામર્થ્ય નથી. કૃષ્ણદાસે મને કહેલું કે શ્રી ઠાકોરજી શ્રી આચાર્યજીના શરણથી મળશે. એ સાંભળીને શેઠ પુરુષોત્તમદાસને મનમાં ચટપટી થઈ કે મને શ્રી આચાર્યજીના દર્શન ક્યારે થાય? એનું વર્ણન શેઠ પુરુષોત્તમદાસની વાર્તામાં કરીશું. દામોદરદાસ પંદર દિવસ કાશીમાં રહ્યા, પણ કોઈ તામ્રપત્ર વાંચી શક્યું નહીં. પછી તેઓ કનોજ પોતાને ગૃહે આવ્યા.
આમ વિરહ કરતા કેટલાક માસમાં શ્રી મહાપ્રભુજી કનોજ પધાર્યા. તેઓ ગામ બહારના બાગમાં રહ્યા. શ્રી આચાર્યજી જ્યારે કનોજ પધાર્યા ત્યારે ત્યાં ગામ બહાર બાગ હતો, ત્યાં આપ ઉતર્યા અને કૃષ્ણદાસને સીધું સામગ્રી લાવવા માટે ગામમાં મોકલ્યા. પણ કોઈને કહેતો નહીં કે શ્રી આચાર્યજી પોતે પધાર્યા છે. પછી કૃષ્ણદાસ ગામમાં ગયા. સીધું સામગ્રી લઈને આવતા હતા ત્યાં દામોદરદાસ રાજદ્વારેથી આવતા હતા. માર્ગમાં જતા કૃષ્ણદાસને ઓળખ્યા ત્યારે દામોદરદાસ ઘોડા ઉપરથી ઉતરી નજીક આવ્યા અને દંડવત કરી પૂછ્યું, શ્રી આચાર્યજી મહાપ્રભુજી પધાર્યા છે? ત્યારે કૃષ્ણદાસે વિચાર્યું, શ્રી આચાર્યજીની આજ્ઞા નથી, માટે કંઈ પણ પ્રત્યુત્તર આપ્યો નહીં. દામોદરદાસે વિચાર્યું, શ્રી આચાર્યજી વિના એ શા માટે આવે? કૃષ્ણદાસ જ્યારે ચાલવા માંડ્યા ત્યારે દામોદરદાસ તેમની પાછળ પાછળ આવ્યા. અશ્વને ઘેર મોકલી દીધો. દામોદરદાસને તથા કૃષ્ણદાસને શ્રી આચાર્યજીએ આવતા જોયા. દામોદરદાસે દંડવત પ્રણામ કર્યા. ત્યારે શ્રી આચાર્યજીએ કૃષ્ણદાસને પૂછ્યું, તેને શા માટે કહ્યું? તો કૃષ્ણદાસે કહ્યું, મહારાજ, મેં એમને કંઈ કહ્યું નથી. દામોદરદાસે શ્રી આચાર્યજીની વિજ્ઞપ્તિ કરી કે મહારાજ, એમણે તો મને કહ્યું નથી, હું તો એમની પાછળ પાછળ ચાલ્યો આવું છું. ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસને પૂછ્યું, જે પત્ર મળ્યો છે તે લાવ્યા છો? દામોદરદાસે વિનંતી કરી કે મહારાજ, પત્રનું શું કામ છે? શ્રી આચાર્યજી બોલ્યા, તમને આજ્ઞા થયેલી છે કે પત્ર વાંચી આપે તેને શરણે જજો, માટે પત્ર લાવો. આમ પત્ર મંગાવ્યો. પછી શ્રી આચાર્યજીએ પત્ર મંગાવ્યો હતો તે વાંચ્યો અને તેનું કારણ દામોદરદાસને કહ્યું. પછી દામોદરદાસને નામ સંભળાવ્યું. પછી આચાર્યજીને દામોદરદાસને પોતાને ગૃહે પધરાવ્યા. દામોદરદાસના પત્ની પણ શરણે આવ્યા. ત્યારે દામોદરદાસને અને તેમની પત્નીને સમર્પણ કરાવ્યું. એક સ્ત્રી દેવી જીવ હતી તે પણ શરણમાં આવી. પછી દામોદરદાસે વિનંતી કરી કે મહારાજ, હવે આપની શી આજ્ઞા છે? હવે અમે શું કરીએ? ત્યારે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ કહ્યું કે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ કોઈ સ્થળે હોય તો જુઓ.
પછી એક દરજીને ત્યાં શ્રી ઠાકોરજીનું સ્વરૂપ હતું. તેને દ્રવ્ય દઈને દામોદરદાસ સ્વરૂપને સ્વગૃહે લાવ્યા. પછી ઘર આખું પવિત્ર કર્યું, બધા પાત્ર બદલ્યા. પછી શ્રી આચાર્યજીએ સ્વરૂપને પંચામૃત કરાવ્યું ને શ્રી દ્વારિકાનાથજીનું નામ ધર્યું. પછી પાટ પર સિંહાસન ઉપર બિરાજમાન કર્યા. આ પ્રકારે દામોદરદાસની શિરે સેવા પધરાવીને પછી શ્રી આચાર્યજીએ પોતે રસોઈ કરીને ભોગ સમર્પ્યો. સમયાનુસાર ભોગ સરાવ્યો તથા બીડા સમર્પ્યા હતા. ત્યારે જોયું તો પાન તો કાચા લીલા છે. માટે શ્રી આચાર્યજી દામોદરદાસને ખીજાયા, કહ્યું, શ્રી ઠાકોરજીને લીલા સમર્પવા નહીં, પીળા પક્વ સમર્પવા. ઉત્તમ સામગ્રી હોય તે જ શ્રી ઠાકોરજીને સમર્પવી. શ્રી ઠાકોરજી તો ઉત્તમોત્તમ વસ્તુઓના ભોગતા છે, માટે ઉત્તમ સામગ્રી હોય તે જ શ્રી ઠાકોરજીને સમર્પીએ. પછી સ્ત્રી પુરુષ સુંદર પ્રકારે સેવા કરવા લાગ્યા. આ પ્રકારે શ્રી દ્વારિકાનાથજીની સેવા સુંદર પ્રકારે થવા લાગી. પછી શ્રી આચાર્યજીએ આજ્ઞા કરી કે ઉતરેલું વાપરેલું વસ્ત્રનું થાન હોય તેમાંથી વસ્ત્ર શ્રી ઠાકોરજીને નહીં સમર્પવું. આખા થાનમાંથી શ્રી ઠાકોરજીને કાજે વસ્ત્ર લેવું અને ઉત્તમ સામગ્રીમાંથી તેમાંથી અન્યત્ર નહીં વાપરવી. પછી સ્ત્રી પુરુષ સુંદર રીતિથી સેવા કરવા લાગ્યા. જે સેવા સામગ્રી થતી તે સુવર્ણના કટોરામાં સમરસ રાખતા, તે એવી ઉચ્ચતાથી કે અન્ય કોઈ નહીં જાણે કે આમાં કઈ સામગ્રી ધરેલી છે. એ પ્રકારે દામોદરદાસ સેવા કરવા લાગ્યા. પીળી સામગ્રી સુવર્ણના પાત્રમાં મળી જાય અને ઉજ્જવળ સામગ્રી રૂપાના પાત્રમાં મળી જાય એવો ગૂઢ ભાવ આ પ્રકારે સૂચવ્યો. સુવર્ણને વિશે શ્રી સ્વામિનીજીના ભાવથી અને રૂપાના વિશે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી સેવા કરતા. પછી શ્રી આચાર્યજી પૃથ્વીની પરિક્રમામાં પધાર્યા. દામોદરદાસ શ્રી ઠાકોરજીનું જળ પોતે જ ભરતા. એક દિવસ દામોદરદાસના સસુરે તેમને ગૃહે આવીને કહ્યું કે કે તમે જળ ભરીને લાવો છો તે અમને લજ્જા આવે છે, તેથી તમે જળ નહીં ભરો, સ્ત્રી પાસે જળ ભરાવો. દામોદરદાસે વિચાર્યું, સુરદાસે ગાયું છે, સુર ભજન કલી કેવલ કીજે લજ્જા કા ન નિવારી. બીજા કીર્તનમાં ગાયું છે, કન કાહુ કી મન ધરીએ વ્રત કાહુ કી અનન્ય એક લહીએ હો. આમ વિચારીને દામોદરદાસે પત્નીને કહ્યું, તમે પણ જળ ભરવાને ચાલો.
પછી દામોદરદાસે બીજે દિવસે એક ઘડો પોતે લીધો અને બીજો ઘડો પત્નીને આપ્યો. પત્ની ભગવદીય હતી, તેથી બંને જણા ઘડો તથા ગાગર લઈને દામોદરદાસના સ્વસુરની દુકાન આગળથી ગયા. પછી બંને જણા પુનઃ એ જ દુકાન આગળથી પસાર થયા. જળ લઈને ગૃહે આવ્યા. તે પછી દામોદરદાસના સ્વસુર ત્યાં આવ્યા. તે દામોદરદાસને પગે પડ્યા, કહ્યું કે હું ચૂક્યો કે તમને કહ્યું, હવેથી તમે જળ ભરજો, પણ સ્ત્રી પાસે જળ ભરાવશો નહીં. હવે આજ પછી અમે કંઈ નહીં કહીએ. પછી પોતે જળ ભરવા લાગ્યા. થોડાક દી પછી શ્રી ઠાકોરજી દામોદરદાસજીને સાનુભવ જણાવવા લાગ્યા. જે કંઈ જોઈએ તે તેઓ દામોદરદાસ પાસેથી જ માગતા, વાતો કરતા. દામોદરદાસે શ્રી ઠાકોરજીને એવા તો પ્રસન્ન કર્યા કે એમની સેવા જોઈને શ્રી આચાર્યજી અત્યંત પ્રસન્ન થયા. ત્યારે તેમણે પોતાના શ્રીમુખે કહ્યું કે જેણે અમરીશ રાજાને જોયા નહીં હોય તે દામોદરદાસને જુઓ. અમરીશ રાજા તો મર્યાદા માર્ગીય હતા, જ્યારે દામોદરદાસ પુષ્ટિ માર્ગીય છે. એનામાં આટલી વિશેષતા છે. વળી એકવાર ગ્રીષ્મ ઋતુના દિવસો હતા, ત્યારે દામોદરદાસ શ્રી ઠાકોરજીને મંદિરમાં પધરાવીને પોઢાડીને પોતે ચોબાર ખુલ્લા ચોરામાં જઈને સૂતા. ત્યારે શ્રી દ્વારિકાનાથજીએ સ્ત્રીને આજ્ઞા કરી કે તું કમાડ ઉઘાડ, મને ઘણી ગરમી લાગે છે. સ્ત્રીએ કમાડ ઉઘાડ્યા. પછી શ્રી દ્વારિકાનાથજીએ સ્ત્રીને કહ્યું કે પંખો કર. સ્ત્રીએ પંખો કર્યો. પછી શ્રી ઠાકોરજીએ સ્ત્રીને કહ્યું કે હવે તું જા, હવે રહેવા દે. સ્ત્રી કમાડ ખુલ્લા રાખીને સુવા ગઈ. સવારે દામોદરદાસ જુએ છે તો મંદિરના કમાડ ખુલ્યા છે. ત્યારે પૂછ્યું, કમાડ કોણે ખોલ્યા? સ્ત્રીએ દામોદરદાસને કહ્યું કે શ્રી ઠાકોરજી મને આજ્ઞા આપી હતી કે તું કમાડ ઉઘાડ, તેથી મેં કમાડ ખોલ્યા. દામોદરદાસે કહ્યું કે મને શા માટે કહ્યું નહીં? તે પોતે ખોલ્યા. પછી દામોદરદાસના મનમાં થયું કે શ્રી ઠાકોરજી મને કમાડ ઉઘાડવાનું કેમ ન કહ્યું, સ્ત્રીને કેમ કહ્યું? પણ ભગવાન તો દયાળુ છે, જેના માટે સ્નેહ હોય તેનાથી સંભાષણ કરે. શ્રી આચાર્યજીના અંગીકારમાં સર્વ સમાન છે. લૌકિકમાં કોઈ ઉચ્ચ નીચ કહે, પણ શ્રી ઠાકોરજી તો પ્રેમવશ છે.
શ્રી ઠાકોરજીએ પછી કહ્યું, કમાડ ખોલવા મેં કહ્યું અને એણે ખોલ્યા છે, પછી તો એને શા માટે ખીજાય છે? તો ચોરામાં જઈને સૂતો ને મને અંદર સુવડાવ્યો. દામોદરદાસે કહ્યું, જ્યારે મંદિર નવું સિદ્ધ કરાવું ત્યારે જ પ્રસાદ લઉં. ત્યારે સ્ત્રી કહે, એમ કેમ બને? મંદિરનું કામ કંઈ પાંચ સાત દિનનું તો નથી. ત્યારે દામોદરદાસ કહે, સખડી મહાપ્રસાદ નહીં જ લઉં, ફળાહાર કરીશ. પછી થોડા વખતે મંદિરનું કામ સિદ્ધ થયું ત્યારે શુભ દિવસ જોઈ શ્રી દ્વારિકાનાથજીને મંદિરમાં પાટ બિરાજાવીને મહાઉત્સવ કર્યો. તે પછી વૈષ્ણવજનોને મહાપ્રસાદ લેવડાવ્યો, પછી પોતે પ્રસાદ લીધો. એક દિવસ ફરીથી દામોદરદાસ શ્રી ઠાકોરજીનો રાજભોગ સમર્પીને શૈયા મંદિરમાં શૈયા સમારતા ગયા ત્યારે જુએ છે તો દુલીચા ગાલીચા ગાદી પર બિલાડીએ બગાડ કર્યો છે. ત્યારે દામોદરદાસ બોલ્યા, શ્રી ઠાકોરજી તો પોતે કે શૈયાએ રાખી શકતા નથી. ત્યારે શ્રી ઠાકોરજીએ ભોજનનો થાળ ચોકી પરથી એક લાત મારીને ફેંકી દીધો અને દામોદરદાસને કહ્યું, સેવક તું કે હું? અરે સેવક થઈને આવું બોલે છે? આમ કહીને ઘણું ખીજવાયા. પછી દામોદરદાસે વિનંતી કરીને બહુ મનુહારી કરી અને સઘળી સામગ્રીને સિદ્ધ કરીને ભોગ સમર્પણ કર્યો. ત્યારે શ્રી ઠાકોરજી આરોગ્યા, પણ છતાંય બે મહિના પર્યંત બોલ્યા નહીં. અંતે ઘણી વિનંતી કરવા લાગ્યા ત્યારે બોલતા થયા. પુનઃ એકવાર દામોદરદાસ હરસાની એમના ગૃહે પરોણા આવ્યા. સંભલવાળાને ઘરે પાંચ સાત દી રહ્યા. તે વેળા એમને બહુ સારી રીતે સમાધાન કર્યું. પછી દામોદરદાસ એમની વિદાય લઈને અડેલ ગયા. ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસને કહ્યું, દમલા, તો કોને ત્યાં ઉતર્યો હતો? શો પ્રસાદ લીધો હતો? ત્યારે દામોદરદાસ હરસાનીએ શ્રી આચાર્યજીને વિનંતી કરી કે હે મહારાજ, કનોજમાં દામોદરદાસ સંભલવાળાને ત્યાં ઉતર્યો હતો અને અન્ન સખડી પ્રસાદ લીધો. આથી શ્રી આચાર્યજી દામોદરદાસ સંભલવાળા પર અપ્રસન્ન થયા અને મનમાં વિચાર્યું કે આ મારા અતરંગ સેવકને સખડી મહાપ્રસાદ શા માટે લેવડાવ્યો નહીં? શ્રી આચાર્યજીના મનમાંની આ વાત દામોદરદાસ સંભલવાળાએ ઘરે બેઠા જાણી કે શ્રી આચાર્યજી મહાપ્રભુ મુજ પર અપ્રસન્ન થયા છે. ત્યારે સ્ત્રીને કહ્યું કે તું શ્રી ઠાકોરજીની સારી રીતે સેવા કરજે અને હું તો શ્રી આચાર્યજીના દર્શને અડેલ જાઉં છું.
પછી દામોદરદાસ અડેલ ગયા. ત્યાં જઈને શ્રી આચાર્યજીના દર્શન કર્યા, સાષ્ટાંગ દંડવત કર્યા. ત્યારે શ્રી આચાર્યજી પીઠ કરીને બેઠા. તે વેળા દામોદરદાસ સંભલવાળા શ્રી આચાર્યજીની વિનંતી કરતા બોલ્યા, મહારાજ, મારો શો અપરાધ છે? જીવ તો અપરાધ જ કરતો આવ્યો છે, પણ અપરાધ કર્યો તે જાણીએ તો તે સારી વાત છે. શ્રી આચાર્યજીએ કહ્યું, તે દામોદરદાસ હરસાનીને સખડી મહાપ્રસાદ શા માટે નહીં લેવડાવ્યો? ત્યારે દામોદરદાસ સંભલવાળાએ શ્રી આચાર્યજીને વિનંતી કરી કે મહારાજ, આપ દામોદરદાસને જ પૂછો. શ્રી આચાર્યજીએ દામોદરદાસ હરસાનીને પૂછ્યું કે દમલા, તે દામોદરદાસ સંભલવાળાને ત્યાં સખડી મહાપ્રસાદ લીધો કેમ નહીં? દામોદરદાસ બોલ્યા, મહારાજ, શ્રી ઠાકોરજી પ્રાતઃકાળે બાળભોગ આરોગતા તે જ લેતો હતો, તેથી સખડીની રુચિ રહેતી નહોતી, તેથી નતો લેતો. શ્રી આચાર્યજીએ કહ્યું, તું તારી ઈચ્છાથી નતો લેતો, પણ મને તો એના પર અત્યંત રીસ થઈ હતી. ભક્તોના અંતઃકરણની ભક્તિ જોવાને પ્રભુનું આ નાટક છે. કારણ કે દામોદરદાસ સંભલવાળાએ કનોજમાં પોતાને ઘરે બેઠા શ્રી આચાર્યજીના અંતઃકરણની વાત જાણી, કેમ કે શ્રી આચાર્યજી તો ભક્તોના હૃદયમાં સદા સર્વદા બિરાજે છે. તે ભક્તના હૃદયની વાત કંઈ નહીં જાણે, પરંતુ ભક્તની પરીક્ષાર્થે આ સર્વ પ્રભુનું નાટક છે. પછી દામોદરદાસનું ઘણું સન્માન કરીને શ્રી આચાર્યજીને ગૃહે મોકલ્યા ને પછી દામોદરદાસ કનોજ ઘર આવીને સ્ત્રી પુરુષ સારી પેરે સેવા કરવા લાગ્યા. એકવાર આપ શ્રી આચાર્યજી દામોદર સંભલવાળાને ઘરે પોઢેલા હતા અને સંભલવાળા આપના ચરણ ચાપતા હતા. તે વેળા શ્રી આચાર્યજીએ પૂછ્યું કે તારા મનમાં તારો કોઈ મનોરથ છે? ત્યારે દામોદરદાસે કહ્યું, મહારાજ, મને આપના અનુગ્રહથી બીજો કોઈ મનોરથ રહ્યો નથી. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે તારી સ્ત્રીને પૂછી આવ. દામોદરદાસે પોતાની સ્ત્રીને પૂછ્યું કે તને કોઈ પ્રકારનો મનોરથ છે? સ્ત્રીએ ઉત્તર આપ્યો, અન્ય કોઈ મનોરથ તો રહ્યો નથી, બસ એક પુત્રનો મનોરથ છે. દામોદરદાસે આવીને શ્રી આચાર્યજીને કહ્યું, મહારાજ, સ્ત્રીને એક પુત્રનો મનોરથ છે. ત્યારે શ્રી આચાર્યજીએ શ્રી મુખે આજ્ઞા કરી, પુત્ર થશે. પછી શ્રી આચાર્યજી શ્રીનાથ દ્વાર જતીપુરા પધાર્યા. પછી સમય થતા પેલી સ્ત્રીને ગર્ભ ધારણ થયો.
પછી થોડા દિવસે તે બાખર લતામાં એક બાખર જોશ જોનાર આવ્યો. ત્યારે તેને સર્વ સ્માર્તોની સ્ત્રીઓ પૂછવા લાગી. ત્યારે તેમાંની કોઈએ દામોદરદાસની સ્ત્રીને કહ્યું, તું એ પૂછને તને શું આપશે? પછી એક સ્ત્રીએ જઈને પેલા જોઈશ જોનાર ડાકોતિયા ને પૂછ્યું, મારી શેઠાણીને બેટો કે બેટી શું થશે? ત્યારે ડાકોતિયાએ કહ્યું, બેટો થશે. પછી કેટલાક દિવસે શ્રી આચાર્યજી કનોજ પધાર્યા. ત્યારે દામોદરદાસ ચરણ સ્પર્શ માટે ગયા. ત્યારે શ્રી આચાર્યજી કહે, તું મને સ્પર્શ કરીશ નહીં, તને તો અન્યાશ્રય થયેલો છે. ત્યારે દામોદરદાસ કહે, મહારાજ, હું નથી જાણતો. શ્રી આચાર્યજીએ કહ્યું, તો તારી સ્ત્રીને પૂછી જો. દામોદરદાસે સ્ત્રીને પૂછ્યું ત્યારે તેણે જે બન્યું હતું તે સર્વ વૃત્તાંત કહ્યું. દામોદરદાસે તે સર્વ વાત શ્રી આચાર્યજીને કહી. ત્યારે શ્રી આચાર્યજીએ દામોદરદાસને કહ્યું કે તારી સ્ત્રીને પુત્ર તો થશે, પણ મલેચ્છ વૃત્તિનો થશે. પછી શ્રી આચાર્યજી અડેલ પધાર્યા. દામોદરદાસની સ્ત્રીએ એ વાત સાંભળ્યા પછી તે શ્રી ઠાકોરજીની સામગ્રીને તથા પાત્રને સ્પર્શ કરતી નહોતી અને કહેતી કે મારા ઉદરમાં તો મલેચ્છ છે, તો હું શ્રી ઠાકોરજીની સામગ્રી તથા પાત્રને શી રીતે સ્પર્શ કરું? આ પ્રકારે તે રહેતી. પછી જ્યારે પ્રસૂતિનો સમય આવ્યો ત્યારે દામોદરદાસની સ્ત્રીએ તેની માતાને કહ્યું કે મને પુત્ર પ્રસવના માત્ર જ તું ત્વરિત લઈ જજે, હું એનું મોં જોઈશ નહીં. અમે એનું મોં જોઈએ તો અમારું અનિષ્ટ થાય, માટે તેનું મોં દેખાય નહીં તેવો ઉપાય તું કરજે. એની માતાએ પણ તે જ પ્રમાણે કર્યું. પ્રસૂતિ થતાં જ તત્કાળ તે બાળકને પોતાને ગૃહ લઈ ગઈ તથા ધાય બાંધી ને સોંપીને તેને ઉછેર્યો. એકવાર જ્યારે દામોદરદાસનો દેહ છૂટી ગયો ત્યારે તેને ઘરમાં સંતાડી રાખ્યો. પછી વૈષ્ણવે કહ્યું કે તમે નાવ અડેલની ભાડે કરીને લાવો. ત્યારે વૈષ્ણવો નાવ ભાડાની કરીને લાવ્યા. શ્રી દ્વારિકાનાથજી તથા ગૃહની સર્વ સામગ્રી તથા તૃણા સુદ્ધા સર્વ કંઈ નાવમાં ભર્યું. ઘરમાં કંઈ પણ રાખ્યું નહીં. પછી વૈષ્ણવને કહ્યું કે આ નાવને અડેલ લઈ જાઓ, શ્રી આચાર્યજી મહાપ્રભુજીના મંદિરમાં બધું પહોંચાડો. વૈષ્ણવો નાવ લઈને ચાલ્યા. નાવ ત્રીસ ચાલીસ કોસ દૂર ગઈ તે વેળા સ્ત્રીએ વાત પ્રગટ કરી કે દામોદરદાસનો દેહ છૂટ્યો છે. ત્યારે બધા વૈષ્ણવે આવીને દામોદરદાસના દેહના સંસ્કાર કર્યા. પછી દામોદરદાસનો પુત્ર કે જે તુરક થયેલો તે આવ્યો. તેણે આવીને જોયું તો ઘરમાં કંઈ નહોતું, માત્ર માટીના જળનો કરથો ભરેલો. આથી તે માથું કૂટતો જતો રહ્યો. પછી દામોદરદાસના શ્વસુર આવ્યા. તેણે પુત્રીને કહ્યું કે તે ઘરમાં કંઈ રાખ્યું નહીં તો પછી તું શું ખાશ?
ત્યારે તેણે ઉત્તર આપ્યો, તમે આપશો તે ખાઈશ. ક્ષત્રિય લોકોમાં આ વખતે સગા કંઈક આપે છે, જ્ઞાતિને આવી રીત છે. પછી દામોદરદાસની સ્ત્રીએ જળપાન કર્યું નહીં. થોડાક દિવસમાં જ તેનો દેહ પણ છૂટ્યો. બંનેની સાથે ક્રિયા થઈ. કેટલાક દિવસ પછી આ વાત કોઈક વૈષ્ણવે શ્રી આચાર્યજીને કહી. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે એને એમ જ જોઈએ. દામોદરદાસ અને તેમની સ્ત્રીએ બંને શ્રી આચાર્યજીના સેવક અને કૃપાપાત્ર ભગવદીય હતા. તેથી તેમની વાર્તાનો તો પાર જ નથી, તે ક્યાં સુધી કહેવી. વાલા વૈષ્ણવો, જો તમને દામોદરદાસ સંભલવાળાની વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વાર્તાને શેર કરજો અને વાર્તાને લાઈક કરજો. તો હવે મળીશું આપણે આગળના ભાગમાં આગળની વાર્તા સાથે. તો સર્વે વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.